કમળ હોય છે અને ભારત દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ અને આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં આપણી ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભારતીય જનતા પાર્ટી બે હજાર ચોવીસની ચારસો પાર સાથે લડત આપણે એક એક કાર્યકર્તા, તમામ કાર્યકર્તા, કોઈએ સ્વાગત કીધું, કોઈ નથી કીધું, પણ તમે જેટલા આવેલા છે એટલો બધાનું સ્વાગત છે. આજે મોટો હાર કમળના ફૂલનો પહેરાયો, એમાં તમારા બધાના એક એક ફૂલ છે, એટલે એમાં એક જણના જીતુભાઈના નથી, એમાં બધા બધા માટે લગભગ એક હજાર ફૂલનું કમળનો કમળના હાર બનેલો, એમાં એક એક તમારું બધાનું સ્વાગત છે. એટલે કોઈ એમ નહીં માને કે મારું હું સ્વાગત કરવામાં રહી ગયો. એટલે આદરણીય આપણા ઉમેદવાર છે, ઉમેદવાર બે હજાર ચોવીસ આપણે પાંચ લાખથી ઉપર વોટે જીતવાની જે પાંચ લાખથી ઉપર વોટે જીતવા માટેની જે આપણે મહેનત કરવાની છે એ ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટીની સરકાર નિશ્ચિત છે, આપણો એમપી નિશ્ચિત છે, ખાલી સ્ટીકર લગાવવાનું બાકી છે, બાકી એમપી પણ નિશ્ચિત છે. બાકી લોકો જે વાત કરવાના એ વાત કરે. હું તમને ખાતરી આપું છું કે સમગ્ર લોકસભા વિધાન લોકસભાના સાથે સાથ વિધાનસભાની અંદર તમામ વિધાનસભા જ્યાંથી સામેનો ઉમેદવાર જ્યાંથી આવે એ વાંસદા વિધાનસભાને બી ખબર પડી જશે. આટલા વખત જે થયો, પણ આ વખતે એમને પણ ખબર પડી જશે કે એ વિધાનસભામાં શું થવાનો છે. કપરાડા વિધાનસભા, કપરાડા વિધાનસભાની હું ખાતરી આપવા માંગુ છું કે મારા સમગ્ર કપરાડા વિધાનસભાના એક એક કાર્યકર, સરપંચ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, આગેવાન, સંગઠન મોરચાના આગેવાનો અને મતદારો, મતદારો વતી હું, કારણ કે હું એકલો કંઈ કરી ન શકું, મારા તમામ કાર્યકર્તાને આગેવાનો મહેનત કરે અને મતદારો મતદાન આપે તો આપણે જીતી શકીએ. તો મારા કપરાડા વિધાનસભાના એક એક મતદાર, એક એક કાર્યકર્તા વતી હું આપને ખાતરી આપું છું. અને આવતી ચોવીસ એટલે બે હજાર ચોવીસ આપણો પાંચ લાખથી ઉપર જીતવા માટેનો જે સંકલ્પ આપણને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે જે આપેલો છે એ પરિપૂર્ણ કરવા માટે એક એક કાર્યકર્તા મહેનત કરશે અને કરી રહ્યા છે. આપ આપ આપને હું આદરણીય ભાઈ ધવલભાઈને ખાતરી આપું છું કે આપ ખૂબ જેને કહી રાષ્ટ્રીય લેવલે કામ, રાષ્ટ્રીય લેવલે એમણે કામ કરેલું છે. કોઈને એવું થાય કે આ ધવલભાઈ ક્યાંથી આવ્યો, પણ રાષ્ટ્રીય લેવલે સમગ્ર સમગ્ર ભારત દેશના આદિવાસી, સમગ્ર ભારત દેશના દરેક રાજ્યમાં આદિવાસીઓ, આદિવાસી વિસ્તાર છે, આદિવાસીઓ ઉપર એમણે કામ કરેલ છે. IT social મીડિયાના ઇન્ડિયા એટલે કે એસટી મોરચાના રાષ્ટ્રીય લેવલે ચીફ તરીકે એણે કામ કરેલું છે. બીટેક થઈને એમણે ઘણું બધું ઘણું બધું મેળવેલું છે, ઘણું બધું કરેલું છે. એની મારે વાત નથી કરવી, પણ આપણો ઉમેદવાર સક્ષમ અને તાકાતવર છે એ વાત સાબિત થઈ જવાની છે અને એ આપણે સૌ બધાએ સાબિત કરી બતાવવાનો છે. જીત નિશ્ચિત છે. પાંચ લાખ વોટે જીતવા માટેની આપણે કમર કસવાની છે. એ કામ આપણે આવતા ટૂંક સમયની અંદર આચારસંહિતા આવે, તારીખ જાહેર થાય એટલે આજે ત્રણ વાગે ચૂંટણી પણ જાહેર થઈ જવાની છે, એટલે આપણે આપણે સૌ તૈયારીમાં લાગી જઈએ અને આપણે આપણું આપણું જે કામ છે મતદારની બૂથ સુધી લઈ જવાનું, તે કામ આપણે સૌ બધાએ સાથે મળીને કરવાનું છે. આપ સૌ આપ સૌ બધા વતી હું ધવલભાઈને શુભેચ્છા આપું છું અને ખૂબ ખંતી અને દિલથી આપણે સૌ બધા મળીને સાથે મહેનત કરીને ખૂબ જંગી મહિમ જંગી બહુમતીથી જીતાડવાની આપણે સંકલ્પ લઈએ અને એ કામ કરી બતાવ્યું છે એટલી ખાતરી આપી વિરમું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.